વડોદરા શહેરના આજવા રોડ ઉપર આવેલી કૈલાશ પાર્ક સોસાયટીમાં રહેતા હાર્દિકભાઈ તારીખ તેરમીના રોજ રાત્રે સાડા આઠ કલાકે પોતાના મકાનને તાળું મારી શહેર વિસ્તારને વિવિધ જગ્યા ઉપર ગણેશજીના દર્શનાર્થે પરિવાર સાથે ગયા હતા. આ દરમિયાન તેઓના બંધ મકાનને કોઈ તસ્કરોએ નિશાન બનાવી તિજોરીમાં મૂકેલા ચૌદથી પંદર તોલા સોનાના દાગીના અને આશરે પંદરથી વીસ હજાર જેટલી રોકડ રકમની ચોરી કરી હતી. આ બનાવ સંદર્ભે તેઓએ સ્થાનિક પોલીસ મથકે જાણ કરી હતી. પોલીસે આ મામલે અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવા ચક્રો ગતિમાન કર્યા છે.
આપણે મારું નામ હાર્દિક છે, હાર્દિક સલગર. આપણે કૈલાસ પાર્ક સોસાયટીમાં રહું છું, એક નંબર. અમારે ત્યાં રાતના સાડા આઠ વાગે તેર તારીખે સાડા આઠ વાગે અમે લોકો ગણપતિ જોવા માટે સિટીમાં ગયા હતા, માંજલપુર વિસ્તારમાં. તો અમે સાડા અગિયારે સાડા અગિયારે રિટર્ન આવ્યા. એ દરમિયાન અમારા ઘરમાં ચોરી થઈ અને ચોરી થઈ એ વસ્તુમાં અમારું સોના ચાંદીના ઘરેણાં ચોરી કરીને ચોર ચોરી કરીને જતા રહ્યા.
તમે સ્થાનિક પોલીસને કોઈ સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરી છે તમે?
હા, પોલીસમાં પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે અને અમે એફઆઈઆર પણ કરી છે.
કેટલું રોકડ રકમ હતું ને સોના ચાંદી હતું?
આમ તો ચૌદથી પંદર તોલા અમારું સોનાના ઘરેણાં હતા અને પંદર સત્તર હજાર જેટલી નોર્મલી કેશ હતી.
ઘરમાં કોઈ જ નહોતું ત્યારે?
ના, ઘરમાં ત્યારે કોઈ નહોતું, ઘરમાં લોક હતું.
લોક હતું. તો તમને જાણ કેવી રીતે થઈ કે તમારા ઘરમાં ચોરી થઈ?
અમે સાડા અગિયારે પાછા આવ્યા તો ત્યારે અમે ઘરની પરિસ્થિતિ જોઈ ત્યારે લોક તૂટેલું હતું અને લાઇટ ચાલુ હતી. તો એ અરસામાં અમે લોકો અંદર આવ્યા અને અમે જોયું તો અમારા ઘરનો સામાન વેરવિખેર થયેલો હતો, તિજોરી ખુલ્લી હતી.